નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આબુ હાઈવેથી કલેક્ટર કચેરી વચ્ચેના મુખ્ય સુખમાર્ગ માર્ગ પર પાલિકાની દબાણ શાખા દ્વારા વીસ દબાણો હટાવાયા હતા. સુખબાગ રોડ પર દુકાનદારોએ શેડ બાંધી દબાણ આચર્યું હતું. સૂત્રોએ જણાવ્યું હતું કે દસ લાખના ખર્ચે વિકાસ ડેરીથી ડીપી સુધી રોડનો ટુકડો મંજૂર થયો હોવાથી નવો રોડ બનાવવાની કામગીરી કરવામાં આવનાર છે, જેને લઈને દબાણ હટાવાયા છે. ઉનાળો આવતા જ પાણીનો પોકાર ઉઠ્યો છે, ત્યારે ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી ન મળતું હોવાનો રાડો ઉઠી રહી છે. ત્યારે ભાભર તાલુકાના અબાડા ગામે પીવાનું પાણી પૂરતું નથી તેવા ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી પહોંચતું નથી, પરંતુ પાણી પુરવઠા વિભાગ તેમજ નર્મદા વિભાગ દ્વારા દરેક ગામોમાં પીવાનું પાણી પહોંચવાની વાતો કરવામાં આવી રહી છે. ગ્રાઉન્ડ પરની હકીકત કંઈક અલગ જ જોવા મળી રહી છે. ત્યારે અમારા રિપોર્ટર ગોપાલ પુજારા સહિત પૂરી ટીમ દ્વારા ભાભર તાલુકાના જાસનવાડા ગામની મુલાકાત લીધી તો ગામ લોકો દ્વારા પીવાનું પાણી આવતું ન હોવાની રાડ અને ફરિયાદો ઉઠવા પામી છે. આ બાબતે ગામના જાગૃત નાગરિક દ્વારા તો મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં પણ પાણી બાબતે રજૂઆત કરવા. બનાસકાંઠામાં જળસંચયના નામે તળાવ અને ચેકડેમોની માટીના વેપારીકરણ અને ભ્રષ્ટાચારની આશંકાના પગલે રાજ્ય સરકારમાં ઉચ્ચ સ્તરે વ્યાપક રજૂઆતો બાદ જિલ્લા પંચાયત હસ્તકના લોકભાગીદારીથી તળાવ અને ચેકડેમ ઊંડા કરવાની કામગીરી પર તાત્કાલિક રોડ રોક લગાવવામાં આવી છે અને એવા પણ કોઈપણ કામનું ચૂકવવું ન કરવા પણ રાજ્ય સરકાર દ્વારા આદેશ કરાયો છે. જળસંચયના કામો અંગે જિલ્લા કક્ષાની અમલીકરણ સમિતિની આઠમી મેએ મળેલી બેઠકમાં જિલ્લામાં મંજૂર થયેલા જળસંચયના કામોની ચર્ચા કરવામાં આવી હતી. palanpur રોજગાર કચેરી દ્વારા P M model high school Nilpur Dantiwada ખાતે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એનસીસી કેડેટ સહિત ધોરણ નવ અને દસના કુલ ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સેલર નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે ધોરણ દસ પછીના શૈક્ષણિક વિકલ્પો વિશે માહિતી આપી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
બનાસકાંઠાના palanpur માં ભારતીય સેનાના પરાક્રમને બિરદાવવા માટે મહિલાઓએ વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું છે. પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ હતી. મહિલાઓએ હાથમાં તિરંગો લઈને પાતાળેશ્વર મહાદેવની ગુરુ નાનક ચોક રૂલી સુધી રેલી કાઢવામાં આવી હતી. તેમણે દેશભક્તિના સૂત્રોચ્ચાર કર્યા અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે ઓપરેશન સિંદૂરનું નેતૃત્વ કરનાર સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંઘની દેશભક્તિને બિરદાવવામાં આવી હતી.
અંબાજી મંદિર અને ગબ્બર વચ્ચેના માર્ગ પર ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. આ માર્ગ પર લગાવવામાં આવેલી ડેકોરેટિવ લાઇટિંગમાં આગ લાગી છે. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલી આ લાઇટિંગ સિસ્ટમ હાલ આગની લપેટમાં છે. આગ લાગ્યાને અડધો કલાક વીતી ગયો હોવા છતાં હજુ સુધી કોઈ અધિકારીઓ કે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી નથી. સામાન્ય રીતે આ માર્ગ પર યાત્રાળુઓ વિવિધ રંગોની લાઇટિંગનો નજારો માણવા આવતા હોય છે. બેંક ઓફ મહારાષ્ટ્રની deesa શાખાએ માનવીય અભિગમ દાખવતા પોતાના મૃતક ગ્રાહકના પરિવારને વીમા સહાય ચૂકવી છે. સત્યમ સોસાયટીના રહેવાસી અને પત્રકાર વિપુલકુમાર કનૈયાલાલ સિંધીનું તેરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અવસાન થયું હતું. શાખા મેનેજર દીપક રોયે મૃતકના પિતા કનૈયાલાલ મગનલાલ સિંધીના ખાતામાં પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ બે લાખ રૂપિયા જમા કરાવ્યા છે. વિપુલ સિંધીએ આ વીમા પોલિસી બેંક ઓફ મહારાષ્ટ્રની deesa શાખા મારફતે લીધી હતી. ડીસાની શ્રીનાથ સોસાયટીના રહીશોએ સોસાયટીના રોડ પરના દબાણો દૂર કરવા માટે નગરપાલિકામાં રજૂઆત કરી છે. મોટી સંખ્યામાં મહિલાઓ સાથે રહીશોએ પાલિકાના ચીફ ઓફિસરને અરજી કરી હતી. રહીશોના જણાવ્યા મુજબ રસ્તા પરના દબાણથી અવરજવરમાં મુશ્કેલી પડી છે. દબાણ કરનાર લોકો રહીશોને ધમકીઓ આપે છે. નગરપાલિકા દ્વારા અગાઉની અરજીઓ પર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. રહીશોએ આરોપ મૂક્યો છે કે દબાણ કરનાર ભાજપના કાર્યકર હોવાથી પાલિકા કાર્યવાહી કરતી નથી. સોસાયટીના કોમન પ્લોટમાં પણ દબાણ કરવામાં આવ્યું છે. પાલિકા દ્વારા લાઇટ, પાણી અને ગટરની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ દબાણના કારણે નવા બોરનું કામ અટકી ગયું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
નર્મદા કેનાલ રિપેરિંગના કારણે radhanpur ના ચોપન અને સાંતલપુરના એકોતેર ગામમાં પાણીનો પુરવઠો સોળ મે સુધી બંધ છે. કુલ એકસો પચીસ ગામમાં એક્સપ્રેસ લાઇનથી પાણી મળતું હતું. હવે કેનાલમાં પાણીનું લેવલ છ મીટરથી નીચે જતા વિતરણ બંધ કરાયું છે. ઉનાળાની તીવ્ર ગરમી વચ્ચે ગામના સંપ અને પશુઓના હવાડા કોરા પડ્યા છે. ગ્રામજનો અને પશુઓને પીવાનું પાણી ન મળતા કફોડી સ્થિતિમાં મુકાયા હોવાથી મજબૂરીમાં લોકોને ખાનગી ટેન્કર મંગાવી દરરોજ હજારથી બારસો ખર્ચી પાણી ખરીદવું પડી રહ્યું છે. patan નગરપાલિકાએ ચાર એપ્રિલથી વેરા વસૂલાત શરૂ કરી છે. બાર મે સુધી સોફ્ટવેરમાં થોડા સમય માટે ટેકનિકલ ખામીઓ આવી હતી. દસથી પંદર મિનિટમાં સોફ્ટવેર ફરી ચાલુ થઈ જતા વેરો ભરવાની કામગીરી યથાવત રહી છે. મંગળવારે સવારે પણ ટેકનિકલ ખામીના કારણે પંદર મિનિટ માટે કામગીરી અટકી ગઈ હતી. બાદમાં છ કાઉન્ટર પર રાબેતા મુજબ વેરો સ્વીકારવામાં આવ્યો હતો. અરજદારોને બેથી પાંચ મિનિટમાં પાવતી અપાય છે. પાલિકા કચેરીમાં સવારે સાડા દસથી સાંજે સાડા પાંચ સુધી વેરો લેવામાં આવે છે. ગાંધીબાગ ખાતે આવેલા સિવિક સેન્ટર પર સવારે સાડા દસથી બપોરે ચાર સુધી વેરો ભરવામાં આવે છે.